કાનપુર થી ઝડપી પાડી ની સ્ટેશન ના ફોર વ્હીલ ટેમ્પો ચોરી ના ગુના નો કોઈ અનિચ્છનીય બનાવ ના બને તથા વાહન ચોરી ના ગુના શોધી કાઢવા આપે સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કાર્યરત હતી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાતમી હકીકત આધારિત ઉત્તર પ્રદેશ કાનપુર થી આરોપી હીરાલાલ ભવરલાલ સુથાર ઉમરવર્ષ સત્તાવીસ ઝડપી પાડી તેની ચોરી કરેલ ફોર વ્હીલ ટેમ્પો ટાટા કંપનીનો નંબર પ્લેટ વગેરે નું રજિસ્ટ્રેશન નંબર આર જે એકાવન જી એ વન થ્રી ટુ સિક્સ કિંમત રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજારની મત્તાનો મુદ્દા માલ કબજે કરેલ છે તથા નીચે મુજબનો નો વર્ણશોધાય ગુનો ડિટેક્ટ કોર્ટ મુદ્દતી સુરત ખાતે આવેલ બાદ રાત્રિના સમયે ડિંડોલી વિસ્તારમાંથી ટેમ્પો ચોરી કરી અંતરિયાળ રસ્તા પર ચલાવી પોતાના વતન રાજસ્થાન ભીલવાડા ખાતે નાસી હોવાની કેફિયત આપે છે આ સિવાયના બીજા કોઈ વાહન ચોરી કરે છે કે કેમ તેની પૂછપરછ તપાસ ચાલુ છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે